નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું અમારી AgroCare નામની ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ખેડૂત મિત્રો જીરુના પાકમાં સુકારાનું નિયંત્રણ કેવી રીતે મેળવવું એના વિશે માહિતી મેળવશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છે એ ખેડૂત મિત્રોને વિનંતી છે કે નીચે લાલ લીટીથી લખેલું સબસ્ક્રાઇબ ઉપર ટચ કરીને બાજુનું આપેલું બેલ ઉપર ટચ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો ખેતી વિશેના મળતા રહે અને તમારા બીજા ખેડૂત મિત્રોને વોટ્સઅપથી શેર કરજો, જેથી એમને પણ નવા નવા ખેતી વિશેના વિડીયો મળતા રહે. ખેડૂત મિત્રો, જીરુમાં આવતો આ સુકારો રોગ પ્રથમ રોગ છે. તે વાવેતરથી લઈને પાકની ઉંમર સુધી ગમે ત્યારે આવી શકે છે. આ સુકારો જમીનજન્ય રોગ અને બીજજન્ય રોગ છે. આ રોગ માટે જે ફૂગ જવાબદાર છે એનું નામ છે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ. જીરુના પાકમાં સુકારાના રોગના લક્ષણો જોઈએ તો પાક ઉગી ગયા પછી ગમે ત્યારે છોડ ઊભો સુકાઈ જાય છે. પાણી વગર છોડ લંઘાય તેવો લાગે છે અથવા તો છોડને કોઈએ ખેંચીને પાછો વાવી દીધો હોય તેવો લાગે છે અને ખરમાઈ જાય છે. તો આવા છોડને ઉખાડીને તેના મૂળને જોવામાં આવે તો મૂળ કથ્થઈ કે લાલ રંગનું થઈ ગયેલું, સુકાઈ ગયેલું જોવા મળે. તેવી જ રીતે પચાસ દિવસ પછીના પાકમાં આ રોગની શરૂઆતના છોડના નીચેના પાન પીળા થવાનું શરૂઆત થાય છે. બે પાંચ દિવસમાં આખો છોડ પીળો થઈ સુકાઈ જાય છે, માટે તેને પીળો સુકારો કહેવાય છે. ઘણી વખત પીળા પાન થયા વગર લીલો છોડ પણ કરમાઈ જાય છે, પણ તેને ખેડૂતો લીલો સુકારો કહે છે. પણ બંને ફ્યુઝેરિયમ વિલ્ટ જ છે. જીરુના પાકમાં સુકારાના રોગના નિયંત્રણ માટે બેસ્ટ પ્રોડક્ટની વાત કરીએ તો પહેલી છે યુપીએલ કંપનીની સાફિલાઇઝર નામની દવા, જે સારામાં સારું રિઝલ્ટ મળે છે સુકારાના પાકના રોગમાં નિયંત્રણ માટે અને આને એક એકરમાં પાંચસો ગ્રામ પાણી સાથે પાવી શકાય છે. બીજી પ્રોડક્ટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સુકારાના રોગના નિયંત્રણ માટે ક્રિસ્ટલ કંપનીનું બાવીસ ટી, જે એક એકરમાં પાંચસો ગ્રામ પાણી સાથે પાવાનું હોય છે અને એનાથી પણ તમને ખેડૂત મિત્રો સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. ત્રીજી પ્રોડક્ટની વાત કરીએ તો એગ્રીલેન્ડ કંપનીની મોનિટર નામની પ્રોડક્ટ અને સુડોઝોન નામની પ્રોડક્ટ. આ એક આ પ્રોડક્ટ એક એકરમાં મોનિટર નામની પ્રોડક્ટ એક કિલો પાવાની હોય છે અને સુડોઝોન નામની પ્રોડક્ટ પણ એક કિલો એક એકરમાં પાણી સાથે પાવાની હોય છે. આનાથી પણ તમને જીરાના પાકમાં સુકારાના નિયંત્રણ માટે સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. ચોથી પ્રોડક્ટની વાત કરીએ તો કોરોમંડલ કંપનીનું જટાયુ, જે એક એકરમાં પાંચસો ગ્રામ પાણી સાથે પાવી શકાય છે, જેનાથી પણ તમને સારામાં સારું રિઝલ્ટ સુકારાના રોગ માટે મળી શકે છે. પાંચમી પ્રોડક્ટની વાત કરીએ તો બાયર કંપનીની એલિયટ નામની પ્રોડક્ટ, જે એક એકરમાં અઢીસો ગ્રામ પાણી સાથે પાઈ શકાય છે, જેનાથી પણ તમને સારામાં સારું સુકારાના રોગ માટે નિયંત્રણ મેળવી શકો છો. આપણે અત્યારે જીરુના પાકમાં સુકારાના રોગના નિયંત્રણ માટે બેસ્ટ પ્રોડક્ટની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગમે ત્યારે તમારા કોઈ પણ પાકમાં સુકારાનો લક્ષણો જ્યારે દેખાય તો તમારે ઉપરની કોઈ પણ પાંચ પ્રોડક્ટમાંથી વાપરવાથી તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે અને તમે ઉત્પાદન વધારે મેળવી શકો છો.